Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પૂર્વ સાંસદ અને ટ્રાયફેડના ચેરમેન રામસિંહભાઈ રાઠવાના ભત્રીજાનું મર્ડર થયું છે. કવાંટ તાલુકાના પીપલદી ગામે ગઈકાલે રાત્રે તારીખ વીસ સપ્ટેમ્બરના રોજ રાત્રે પોણા દસ વાગે આ ઘટના બની હતી અને બંદૂક વડે હત્યાના આ જઘન્ય અપરાધને અંજામ આપવામાં આવ્યો હતો. બનાવને પગલે પોલીસ એક્શનમાં આવી છે. બે વ્યક્તિ વિરુદ્ધ મેં ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદ કરનાર જે મરનાર છે કુલદીપભાઈ જામસિંહભાઈ રાઠવા, એમના બ્રધર છે રાજપાલ જામસિંહભાઈ રાઠવાએ ફરિયાદ નોંધાવી છે, પીપલદીના રહેવાસી. બે વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે, શંકરભાઈ સંજીભાઈ રાઠવા અને અમલાભાઈ રેવજીભાઈ રાઠવા, બંને પીપલદીના જ છે. અને આ બનાવ અંગે અમને જે માહિતી મળી રહી છે, અમે એસપી જે ઇન્ચાર્જ એસપી છે અગ્રવાલ સાહેબ, એમની સાથે પણ વાત કરી છે. રામસિંહભાઈ રાઠવા સાંસદ, એમની સાથે પણ વાત કરી. તે રામ રામસિંહભાઈ અમને એમ કહ્યું છે કે તેઓ દિલ્હીથી ગઈકાલે જ આવ્યા અને ગઈકાલે આ બનાવ બન્યો રાતે પોણા દસ વાગે અને કુલદીપ તેમનો સગો ભત્રીજો થાય છે. કુલદીપને બે બાળકો પણ છે. હત્યાની ઘટનાથી તેઓ ખૂબ વ્યથિત છે, એમણે એમ જણાવ્યું હતું અમને ટેલિફોનિક વાતચીતમાં. વડોદરા પીએમ કરવા માટે મૃતદેહને લઈ જવાના છે. લગભગ સાંજે, આજે સાંજે અંત્યેષ્ટિ કરાશે. બનાવ અંગે ફરિયાદ પણ નોંધી દેવામાં આવી છે. સઘળી વિગતો એમણે જણાવી છે. એ સાથે એએસપી બોડેલીના જે એએસપી છે અને છોટાઉદેપુરના ઇન્ચાર્જ એસપી અગ્રવાલ, ગૌરવ અગ્રવાલ, એઓએ પણ અમને માહિતી આપી. એમણે કહ્યું હતું કે પંચાયતને લગતી કોઈ બાબત હતી, એને લીધે અણબન હોવાથી પ્રાથમિક માહિતી છે એને આ અંગે જ આ મર્ડર કરવામાં આવ્યું. જો કે એની તપાસ હજી ચાલુ છે. મર્ડર વેપન અંગેની પણ તપાસ ચાલે છે. અને અમને જે માહિતી મળી છે, રામસિંહ કાકાએ પણ અમને કહ્યું હતું કે આ જે વ્યક્તિ છે મર્ડર કરનાર શંકરભાઈ, તેઓ આર્મીમાં આરોગ્ય વિભાગની અંદર નર્સિંગ સ્ટાફ તરીકે કામ કરતા હતા અને એમની પાસે જે રિવોલ્વર જે આર્મીની હોય છે એ રિવોલ્વર વડે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો. એ પ્રકારની વાત જે પ્રાથમિક માહિતી મળી રહી છે તે પ્રમાણે અમે હજુ આ અંગે સંશોધન અને જે વિષય સંબંધી પોલીસ સાથેની વાત થયા પછી વિસ્તારપૂર્વક અહેવાલ પણ ગ્રાઉન્ડ ઝીરો રજૂ કરીશું. પરંતુ અત્યારે જે માહિતી મળી રહી છે એ આધારે તમને પ્રાથમિક માહિતી પ્રેઝન્ટેશન કરી રહ્યા છે. પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદી રાજપાલસિંહ જામસિંહભાઈ રાઠવા, ઉંમર વર્ષ ત્રીસ, તેઓએ ફરિયાદ નોંધાવી છે. આરોપી શંકરભાઈ સનજીભાઈ રાઠવા અને અમલાભાઈ રેવજીભાઈ રાઠવા બંને વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવ્યો છે. મરણ જનાર છે કુલદીપભાઈ જામસિંહભાઈ રાઠવા, તેત્રીસ વર્ષની ઉંમર, પીપલદી નિશાળ ફળિયામાં તેઓ રહેતા હતા. તેઓનું મર્ડર કરવામાં આવ્યું છે. રામસિંહભાઈ એમ પણ અમને કહ્યું હતું જ્યારે વાત થઈ ત્યારે કે એટલી નજીકથી એને રિવોલ્વરથી ધડાકો કરવામાં આવ્યો હશે કે એના પેટમાંથી આંતરડા પણ બહાર નીકળી ગયા હતા.
પોલીસે ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક ચોપન તથા આર્મ્સ એક્ટની કલમ પચીસ એક બી એ સત્યાવીસ એક તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધ્યો છે. રાત્રિના પોણા દસ વાગ્યાના સુમારે પીપલદી ગામના આરોપી શંકરભાઈ સંજીવભાઈ અને અમલાભાઈ રેવજીભાઈ બંને તાલુકા કવાંટ રહેવાસી પીપલદીના હોય, મરણ જનાર કુલદીપભાઈ જામસિંહભાઈ ને અગાઉથી ઝઘડાની અદાવત રાખી પેશન મોટરસાયકલ ઉપર આવી આરોપી શંકરને તેની પાસેની બંદૂક વડે ફાયરિંગ કરી ફરિયાદીનો ભાઈ છે મરણ જનાર કુલદીપભાઈ જામસિંહભાઈ, એને પેટના ડાબી બાજુના ભાગે જીવલેણ ઈજા કરી મોત નિપજાવ્યું હતું. એકબીજાની મદદ કરી હતી અને આ પ્રકારનો આ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે શંકરભાઈ સંજીવભાઈ રાઠવાને કવરઅપ કરી દીધા છે, ડિટેન કરી દીધા છે. ધરપકડ સહિતની પ્રક્રિયા હજી થશે. બીજો આરોપી છે ફરાર છે, તેને પણ પોલીસ પકડી પાડવા માટે પ્રયાસ કરી રહી છે. બનાવ અંગે પ્રાથમિક માહિતી મળી તે પ્રમાણે પંચાયતને લગતી કોઈ બાબતને લીધે કરીને એમને વિવાદ ચાલતો હતો અને અદાવત રાખીને આ મર્ડરની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. સમગ્ર હકીકત અંગે, સમગ્ર ફરિયાદ અંગે અને બનાવ અંગે પોલીસ તલસ્પર્શી તપાસ કરી રહી છે. બનાવ અંગે પ્રજાપતિ પીઆઈ છે ત્યાં ઇન્ચાર્જ, તેઓ ત્યાં આપણે તપાસ કરી રહ્યા છે અને પોલીસ અત્યારે દોડધામમાં છે અને તપાસની પ્રક્રિયા હાલ ચાલુ છે.